હાલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ ને બુધવાર. તો આજે જોઈએ રાજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તો પાંચસો દસ રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો બાવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો બાવીસ રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એક રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે એક હજાર એકાવન રૂપિયાથી લઈ તેરસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાણું રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે બાવીસો રૂપિયાથી લઈ એકતાલીસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણચાલીસો એકાવન રૂપિયા. હવે જોઈએ કલંજી. કલંજીના જે ભાવ છે તે ઓગણત્રીસો એકાવન રૂપિયાથી લઈ સેતાલીસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પિસ્તાલીસો અગિયાર રૂપિયા. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે બારસો એકાવન રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ બે હજાર સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો સોળ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ બે હજાર એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ઓગણીસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ આઠસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે છેતાલીસ રૂપિયાથી લઈ બસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે છ્યાસી રૂપિયાથી લઈ બસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયાથી લઈ ચારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એક રૂપિયા.
હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ નવસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવ સાતસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ત્રણસો એકાવન રૂપિયાથી લઈ ત્રણસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો એકાવન રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે એક હજાર ચોતેર રૂપિયાથી લઈ પંદરસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાસી રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે સાતસો ચોતેર રૂપિયાથી લઈ એક હજાર એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છપ્પન રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે ચારસો એકસઠ રૂપિયાથી લઈ તેરસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો ચોતેર રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો અગિયાર રૂપિયાથી લઈ બારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે પાંચસો ચોતેર રૂપિયાથી લઈ તેરસો ચોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો ચોતેર રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો એકોતેર રૂપિયાથી લઈ બારસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ નવસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે ત્રણસો એકોતેર રૂપિયાથી લઈ એક હજાર એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકતાલીસ રૂપિયા. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે ચૌદસો છવ્વીસ રૂપિયાથી લઈ ચૌદસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે આઠસો એકતાલીસ રૂપિયાથી લઈ નવસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો છોતેર રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકસઠ રૂપિયા. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે આઠસો એકાવન રૂપિયાથી લઈ આઠસો સોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો છોતેર રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે એક હજાર એકોતેર રૂપિયાથી લઈ ઓગણીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તરસો એક રૂપિયો. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ બે હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાસી રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ.
તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.